જય માતાજી મિત્રો. તો જો રાતે 9 જેવા વાગ્યા છે ને આ છે આપણી સરાથી આગળ વીરપરની ચોકડી. આ વીરપરની ચોકડીએથી આપણે ટર્ન માર્યો મૂડી બાજુ. આપણે જઈ શેખ પર. મારા વિક્રમભાઈ છે ને લઈ જાય આપણને શેખ પર. રાતે 9 વાગે વાડી આંટો મારવા. તો અહીંયા રાતે 9 વાગે વાડીએ જઈએ. રાતે 9 વાગે શું દેખાય છે? એક રાતે આપણે આંટો મારવા જવું છે. બે ભાઈ નીકળી ગયા ને મેં કીધું રાતે છે ને વાડીએ આંટો મારવા લઈ જાય ને એટલે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી કે અહીંયા જઈને આપણને રાતે વાડીએ શું દેખાડે ને આપણે જોઈને એમને શું દેખાય છે.
<laughs> Yeah, boy.
તો મેં કે લાવો એકાદો વ્લોગ શૂટ કરી નાખી, પછી તમને વાડીએ જઈને બતાવું આ વાડીએ આપણને રાતે 9 વાગે શું લઈ જાય. હવે વ્લોગમાં બન્યા રહીજો. ગઢડા પહોંચ્યા છે. ગઢડા તો આપણા હાલે બધી બાજુ ના બાજુ અમારે જગભાઈને પાણી લેવા મોકલા છે. પાણી બાણી લઈ આવે ને પછી પાછા નીકળી સીધા શેખ પર આવી ગયા. શેખ પરવારી ઈલા કુકડાવાળી નદી આપણે જે ડેલી આપણે જે માછલાને હે ને આ કણે કંઈ ખવડાવ ઊભા રહી, પણ આજ રાત છે એટલે ઊભા નહીં રહી અને હારે કંઈ વસ્તુ છે નહીં ને કે આપણે પાછા ઊભા રહેત. કંઈ પડ્યું નહીં ને વિક્રમભાઈ ખાય એવું કંઈ છે નહીં, નકર જો આપણે અહીં કણ ડેલી હે ને કંઈક ખવડાવી. રિટર્નમાં જોઈ કંઈક દુકાન ખુલ્લું હોય ને તો લેતા આવશું આપણે. આપણે હે ને કુકડાવાળા રોડેથી સીધા કુકડા થઈને હે ને સુરેન્દ્રનગર વાળો મેન હાઈવે લઈ લીધો છે. ગોદાવરી પહોંચી ગયા અને ટૂંક જ સમયમાં વાડી આવી જાય છે. બસ જોયું વિક્રમભાઈ વાડીએ જઈને આપણને શું બતાવે છે. વાડીએ પહોંચી ગઈ જો. અને અમારા ગોધરા વિના જો અમારી ગાડી બીજી પડી વાડીએ. અને જો ગોધરા વિના આમાં હુતા છે આવડા. આમનો કોઈ ગોદરા બોદરા કઈ હે નહીં. હે જગભાઈ, ગોદરા વિના અંદર હુતા જો બાવલા ગોદરા નહીં. જો આ બાવલ અમારે ગોદરા વિના અહીંયા આટા મારે છે. એટલે જગભાઈ આપણે શું આટો મારવા, હાલો આટો મારવા લાવ્યો ને, હાલો આટો મારતા એમ વાડી આટો મારવા લાવ્યો રાતે મને 10 વાગે વાડી જો જીરામાં આટો મારી દીધું. જીરું દેખાય છે હો આટો, હા વાંધો નહીં આવે જીરામ. અમારા ખેડૂત મિત્રો રાતે આટો મારે. જો આ દસુભાઈ રહેવા આવતા રહ્યા છે એક પર અમારે. જો ગાડી અહીં પડી કેવડી હે
જીરું થઈ ગયું કેટ કેટ હમાણું. જીરું કેટ કેટ હમાણું.
જો અમારા એટલે ગોદરા નહીં એમ કહું, દાંત કાઢે. જો આ ગોદરા વિનાના બધા કોટ પહેરીને આટા મારે. રાતે 11 વાગ્યા અમે આટો મારી જીરામ, વિચાર કરો તમે. બરાબર જીરું સારું છે, વાંધો નહીં આવે જગભાઈ. કોપીઓ આવશે આમાં કાળા કલરનો.
Wow, very dangerous!
જો તમે ખાલી ગેપ જોવો હે ને, આ રહ્યું ને, આ રહ્યું ને એ આપણે નીંદેલું ના નીંદા વિનામાં ખડ ચેક કરો એકવાર. જો આ બધું ખડ છે, આમાં જીરું દેખાતું જ નહીં, ખડ એવું થઈ ગયું. રાતે આટા મારે હો બધા ખેડૂતો મિત્રો. જો કન્ટેન્ટ મળી જાય આમાં યુટ્યુબમાં શોર્ટ આવે.
એટલે મારે આમાં કન્ટેન્ટમાં લખવા થાય કે રાતે વાડીએ થયા શોર્ટ. કન્ટેન્ટ મળી જાય. હા કાકા, કેવું બાવલા, કન્ટેન્ટ નો મળી જાય? હે બાવલા?
જો મસ્તીના ફળ થયા આમાં જો.
ફળ થયા છે હો આમાં. ઓ હોય, આમાં જો આમળા હે દુનિયાના, ખાવા હોય તો આવી જજો. આપણી શેખપર વાળી કેટલું આમળું છે, ખાવા હોય ને તો કોઈક લઈ જજો. એક દી નીંદાવા આવવાનું ને પાણી ઠેલી. મિત્રો, આપણી રાતનો આપણી ગાડીનો લુક કેવો લાગે? પાછળની સ્પોઇલરની લાઇટું રહે ને કેવી લાગે કમેન્ટ કરજો. જો આપણા યુટ્યુબનો લોગો અને મા મેરડીનું નામ, ગાડીનું લુક કેવું આવે કમેન્ટ કરજો એક. આપણે નીકળી ગયા વાડીએથી, રિટર્ન હરા પહોંચી ગયા. ટાઈમ 11:30 જેવો થઈ ગયો હોય ને આપણે જવાનું વહેલું એક સગાઈમાં, 3 વાગે 2 વાગે નીકળવાનું થાય. એનો બ્લોગ આવશે. અને આ બ્લોગ કેવો લાગ્યો, થોડોક ફન મસ્તીવાળો બ્લોગ હતો, કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અને નવો બ્લોગ આપણે હે ને આવશે આ વિસનગર સાઈડનો, તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા નવા નવા બ્લોગ તમને જોવા મળશે. મળશું નવા બ્લોગ.